જય માતાજી મિત્રો, 365 એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ઉપર સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. તો આજે આપણે કેટલી મોજ કરી છે તમે જોઈ શકો છો. તો આજનો વ્લોગ આપણો શરૂ થાય છે કુંજા ફૂલ માર્કેટ. તમે અહીં જોઈ શકો છો, આપણા ફોઈના છોકરો ગુલાબ લઈને આવી ગયો છે. અને આજે માર્કેટમાં મંદી નથી, તેજી નથી, કમ્પ્લીટ માપનું બજાર ચાલે છે, બરોબર છે. તમે જોઈ શકો છો અહીંયા બજારમાં ઘરાકીને એ બધું. તો ભાવ જે રેગ્યુલર આપણે દરરોજ ચાલે છે એ જ રીતના ચાલે છે, બરોબર. બાપ કયા કયા છે તું ખાલી હાલ દે મોઢે.
આ તો બધા સાદા છે.
એ હા, તો હાલ દે સાદા સાદા, ભૂખ લાગી, ખાવા જ પડશે જ ને.
પાંચ કરું કે તમને આલું?
કેટલા પેક કરવાના?
અમને પાંચ કરવાના.
તો કેટલા નહીં થાય એવું સેટિંગ?
આ તો હલવાયા લે.
1, 2, 3.
યાર, હમણાં ચાર હાલ દે, એમને ત્રણ જણ હાલ દે ને કે.
ચાર હે અમે.
તમે ત્રણ એક ખાઈ લો, ચાર નહીં.
પેલો જોઈ રે છે બહુ ચમચમ ખાવા ખાશું. દીપા આવના ચાલો હલવા હારા તું. એ ખૂટે હે પોપલે. પતી ગયા.
મારો આવશે નહીં આવે.
સારું, ખબર નહીં. તો મિત્રો, તમે આગળ વિડીયો જોઈ છે, એની અંદર તમને મેં નાની નાની સ્ક્રિપ્ટ બતાવી છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણે મેળામાં પહોંચી ગયા છે અને આ મેળો જે અત્યારે ચાલુ છે એ વડતાલમાં ચાલુ છે. આ તમે જોઈ શકો છો, અમે આટલા ફ્રેન્ડ લોકો આવ્યા છે બધા ફરવા માટે. તો ચલો મેળાની મોજ કરીએ. તો અહીંયા મેળામાં તમને ખબર જ છે કે બધે જ્યાં જ્યાં ચકદોર ને એ બધું છે, બરોબર, ત્યાં આગળ આપણે સોંગ વાગતા જ હોય છે, કારણ કે અહીંયા યુટ્યુબમાં કોપીરાઇટ પડે છે, એના કારણે આપણે બધું મ્યુટ કરવું પડશે, નહીંતર તમને એનું માહોલ કેવું છે, શું છે એ બધું તમને જણાવત. તો મેળાની લોકેશનની વાત કરું તો વડતાલ ગામ, અને ત્યારે દર વર્ષે સમયો હોય છે જ, સ્વામિનારાયણ મંદિર છે ત્યાં દર વર્ષે સમય હોય છે અને દર વર્ષે આવો મેળો ભરાય જ છે. લગભગ 15 દિવસ જેવું મેળો રહે છે, બરાબર. સમય અત્યારે તો પતી ગયો છે, ખાલી મેળો ચાલુ છે, તમે જોઈ શકો છો. આમાં નાના છોકરાને લઈને આવો અહીંયા બહુ મોજ થઈ જાય છે, બરાબર. તમે અહીંયા જોઈ શકો છો. તો આખો મેળાનો માહોલ તમને બતાવું. અને આપણો ભાઈ જે બૂટ પહેરીને આવે છે લાઇટવાળા, તો પબ્લિક રિએક્શન જુઓ તમે ખાલી, બધા ત્યાં જ જોઈ રહ્યા છે. આ ચકદોરને એવું અહીંયા આટલું છે સામાન, વધારે નહીં બીજું કંઈ. નાના છોકરા માટે અહીંયા બેસ્ટ છે, તમે જોઈ શકો છો. આપણને નહીં બેહવા દેતા, અમે વાત કરી પણ ના બેહવા દીધા, નાના છોકરા માટેનું છે. તો આપણે ત્યાં બ્રેક ડાન્સમાં બેસવા જવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો ચકદોરને એવું છે. અને પછી આપણે બેસવા જઈએ તો તમને એ બતાવું.
અહીંયા બહુ મજા આવી અમને. આ બધા ફ્રેન્ડ લોકો આવ્યા હતા તો ફૂલ મોજ કરી છે. તો તમે પણ ફ્રી ટાઈમ હોય તો આવો, થોડી મોજ કરો. જિંદગી એકવાર મળી છે, ફરી ઘડીએ ઘડીએ મળવાની નથી. કાલે ઉઠીને શું થયું કોને ખબર છે? કોઈને ખબર નહીં કે આપણે કાલે ઉઠીને શું થયું. જે છે આજનો દિવસ જાણીને આપણે જીવી લેવાનું. જેટલી મોજ થાય એટલું જ આપણી જોડે આવવાનું છે. ગમે તેટલું ભેગું કર્યું, ગમે તે કંઈ જ આપણી જોડે આવવાનું નથી. તો ભેગું કરો, થોડી મોજે કરો, બધું જિંદગીમાં બધું કરતું જ રહેવું પડે. તો અહીંયા આપણે બ્રેક ડાન્સમાં બેઠા છે, તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે સેલ્ફી વિડીયો ઉતારવાનું શરૂ જ છે. તો અહીંયા બ્રેક ડાન્સમાં પણ બહુ મોજ કરી, બીકે લાગે છે. બીજા ફ્રેન્ડ લોકો નહીં આવ્યા, એમને થોડી બીક લાગે છે, એના કારણે નથી આવ્યા. તમે જોઈ શકો છો અમે બે અને આપણો નાનો ભાઈ છે તે આગળ છે વિડીયોમાં, એ અલગ બેઠો છે. એ એના ફોનથી શૂટ કરે છે, આપણે આપણા ફોનથી શૂટ કરે છે. અહીંયા આપણે બહુ જ મોજ કરી છે, આજે ફૂલ મજા આવી ગઈ એમ. મેળા જેવી ફરવાની મજા જ કંઈ નહીં હોતી. હવે બધે મેળો હોય તો એક દિવસ તો જવું જરૂરી જ છે. થોડી આપણે જિંદગી આમ મળી છે, ઘડીએ ઘડીએ જિંદગી મળતી નથી, તો આપણે મેળામાં થોડી મોજ કરી લઈએ. અને આ તમે જોઈ શકો છો, તો આપણે પાછા ઘરે જવા માટે નીકળી ગયા છે. આ બધા આપણા ફ્રેન્ડ છે અને આ અમે બધા સાથે જ આવ્યા હતા અને હવે સાથે જ ઘરે જવાનું છે. તો આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને તમને છેલ્લે છેલ્લે ગોમતી તળાવ બતાવી દઉં વડતાલનું. તો આ છે ગોમતી તળાવ જે કહે છે એ બરોબર છે. આખો આ રીતના નજારો છે નાઇટનો. તો આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ.